જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુર દ્વારા ટીબી રોગની લોક જાગૃતિ માટે જનરલ હોસ્પિટલ પાસે ભવાઈનો કાર્યક્રમ યોજાયો. દેશના માનનીય વડાપ્રધાનશ્રી દ્વારા વર્ષ બે હજાર પચીસ સુધીમાં ટીબી રોગને નાબૂદ કરવા માટે શરૂ કરેલ દેશવ્યાપી ટીબી મુક્ત ભારત અભિયાન ઝુંબેશ અંતર્ગત જન જન સુધી ટીબી રોગ વિશે લોકોમાં જાગૃતતા લાવવા માટે આજે છોટાઉદેપુર જનરલ હોસ્પિટલની પાસે ટીબી રોગના લક્ષણો, તપાસ અને સારવાર, નિક્ષય પોષણ સહાય સહિતની આરોગ્ય વિભાગ દ્વારા મળતી નિઃશુલ્ક સરકારી સેવાઓ વિશે જરૂરી જાણકારી સાદી, સરળ અને રમૂજી ભાષામાં લોકોને મળી રહે અને લોકો તેને સહેલાથી સહેલાઈથી લાભ લઈ શકે તે હેતુથી ભવાઈનો ભવાઈ દ્વારા જાણકારી આપવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. મુખ્ય જિલ્લા આરોગ્ય ડૉક્ટર બી એમ ચૌહાણના માર્ગદર્શન હેઠળ યોજવામાં આવેલા ભવાઈ કાર્યક્રમમાં જય મોગલ યુવક મંડળની ટીમે સુંદર રીતે ભવાઈ ભજવીને રમૂજી ટૂચકાઓ થકી લોકોને આકર્ષિત શૈલીમાં જાણકારી આપી હતી. જેમાં જિલ્લા T B T B H I V coordinator Valsinghbhai Rathwa, જિલ્લા પીપીએમ કોઓર્ડિનેટર અશ્વિનભાઈ રાઠવા, તાલુકા ટીબી સુપરવાઇઝર મનોહરભાઈ વણકર, પરેશભાઈ વૈદ તેમજ શહેરી આરોગ્ય કેન્દ્રના સુપરવાઇઝર રાજુભાઈ રાઠવા સહિતના આરોગ્ય કર્મચારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. આવો સાંભળીએ આ અંગે જિલ્લા ક્ષય કેન્દ્રના વાલસિંહભાઈ રાઠવા શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
આજરોજ જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુર દ્વારા જય મોગલ ભવાઈ ટીમ દ્વારા એક જનજાગૃતિના ભાગરૂપે એક ભવાઈનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જેમાં મુખ્ય જિલ્લા આરો- આરોગ્ય અધિકારી અને જિલ્લા ક્ષય અધિકારી ડૉક્ટર ભરતસિંહ ચૌહાણ સાહેબશ્રીના માર્ગદર્શન હેઠળ લોકોની અંદર ટીબી વિશે સરળ અને સાદી ભાષામાં, રમૂજી ભાષામાં, લોકોને સમજ પડે એવી ભાષામાં ટીબી રોગના લક્ષણો, તપાસ અને સારવાર વિશે અ, માહિતી આપવા માટેનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જેમાં જય મોગલ ભવાઈની ટીમ દ્વારા છોટાઉદેપુર ટાઉનમાં ભવાઈ ભજવીને લોકોને ટીબી રોગ વિશે જરૂરી જાણકારી આપવાનો પ્રયાસ કરશે. વાલસિંહભાઈ રાઠવા, જિલ્લા ટીબી એચઆઈવી કોર્ડિનેટર, છોટાઉદેપુર.
પ્રમાણે આપણે સૌ બધા જાણીએ છીએ કે ટીબી મુક્ત ભારત, તમે બધાને ખબર છે કે અહીંયા ટીબી મુક્ત ભારતની વાતો.